જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. પૂર્વાની શરદી જેવું વાતાવરણ છે ખરું કે શરદી છે જ તે. પૂર્વાની ઉડાઈ દીધી છે, નવરાવીને હુઈ ગઈ છે. બપોરનો રસોઈનો ટાણ આપણે થઈ જાય, ગાયોનો ટાઈમ, ગાય કારણ કે બધી ઊભી થઈ ગઈ. અને જેનિશા છે ને રિહાણી છે, કારણ કે બે બહેનોને માથા ધોઈને નવરાયું તો જેનિશા કે મારું માથું નથી વળ્યું હરખું. જેનિશાને કંઈ પણ ટેન્શન જેવું લાગે ને એટલે ગાયના ઢાળિયામાં તરત વહી જાય. લેસન હોય ઘણું બધું તો પણ ઢાળિયામાં બેસીને કરતી હોય, અને કોઈએ કંઈ કીધું હોય તો પણ એ ગાયના ઢાળિયામાં વહી જાય. તો જેનિશા રિહાણી. હવાર દિવસનો મધરો મધરો આવો ટપક ટપકની જેમ વરસાદ શરૂ છે અને ગાયો આપણી બધી ઊભી થઈ ગઈ છે. એ ગાયો પાવાનું કામ એ આગળ શરૂ કરવાનું છે. જેની પપ્પા આજે આવ્યા નથી, બહાર ગયા. મોચું બટા, હે જેની? તો જેનિશા જ્યારે જ્યારે રિહાય છે ને તો એ ગાયના ઢાળિયામાં આવીને ગમાણે બેસી જાય. લેસન હોય ને વધારે તો પણ એ પાટલો લઈને બેસી જાય. તો આપણે ગાયો પાવાનો સમય થઈ ગયો છે. જોઈ છે ને પપ્પા આવી જાય, ઠીક છે, એ પાવાનું શરૂ કરી દઈએ. નિરણ વઢાઈને ઢગલો થાય છે ને હજી વેવાય છે થોડીક. રેવતી શું કરે? બેઠી તું, બેઠી હે? તો રવેતીને કઈ વરસાદ બરસાદ લાગતો નથી, એ એની મોજમાં જ હોય છે અહીંયા હોય ત્યાં. અને આજે તો રાંધણ છઠ છે, બપોર પછી તો સતત રસોઈ બનાવવાની, કાલે આખા દિવસની રસોઈ બનાવવાની છે. અને અમે ગયા વખતે પણ મેં રાંધણ છઠનો વિડીયો બનાવ્યો હતો, ક્યારે કીધું હતું કે ક્યારે રાંધણ છઠના દિવસે તળવાની નથી હોતી, ખાલી રોટલી, રોટલા, શાક એવું જ બનાવી છે, કારણ કે દર વખતે તળાતી નથી રાંધણ છઠ. પેલી રાંધણ છઠ આવે છે ને જે બેસતા એ કરાતી નથી, અને આ બીજી રાંધણ છઠ આવે ને તો તળાતી નથી, એવું કંઈક છે. પેલાનું પરંપરાગત કંઈક હશે, મને બહુ ખ્યાલ નથી. તો આપણે રોટલી, રોટલા અને શાક જે કાલે આખા દિવસની રસોઈ બનાવવાની છે બપોર પછી. તો અત્યારનું કામ બધું થઈ ગયું છે ને અત્યારે રસોઈ પણ જલ્દી વહેલા બનાવી લઈ, જેથી કરી બપોરની રસોઈ બનીને વહેલા નવરા થાય. બપોર પછી રસોઈ બનાવે, રસોઈ તો બનાવી કે 5 વાગ્યાના 4 વાગ્યા, પણ પાછું હારવાર માલનો ગાયોનો મિલ્કિંગ ટાઈમ થાય એટલા માટે. જનીશા જો હું અહીંયા આવીએ તો ફરી પાછી ગઈ, હવે એ ઢાળિયામાં જ રહે. જ્યાં જ્યાં સુધી પપ્પા નહીં આવે ત્યાં સુધી ત્યાં ગમાણે બેસે ગાયોની પાસે, એટલે કંઈ ચિંતા નથી, કંઈ ટેન્શન નથી કે જેની શાણી ગાયો પાસે વહી જાય એટલે કંઈ ટેન્શન ન રહે. ઝરફર ઝરફર મેહુલો શરૂ થઈ ગયો છે વરસાદ. જો આમ તો વરસાદ નહીં બતાય, પણ આમાં પાણીમાં બતાવે કે વરસાદ આવે કે નહીં એમ.
તો આવો કંઈક વરસાદ શરૂ થઈ ગયો છે ને આપણે આ છે ને કંટોલાના વેલા પર ફરી બીજો કંઈક વેલો લાગી ગયો છે, એટલે કંટોલા નથી દેખાતા, પણ નીચે જે હેઠીની બાજુ છે ને ત્યાં કંટોલાનો વેલો છે, તો કંટોલા પણ છે. તો કાલે હાતમની રસોઈ બનાવવા માટે આપણે થોડા કંટોલા વીણવાના છે. તો આમાં જે ઉપર તમને ક્યાંય કંટોલા નહીં બતાવતા હોય, નીચે આ પાન છે ને એ કંટોલાનું છે, આ બીજા વેલાનું છે. એટલે કંટોલા બધા લઈ લઈએ આપણે. એકલા કંટોલા છે. તો કંટોલાનું શાક બધાને બહુ જ ભાવે. મને એમ હતું કે લાડ બધા કંટોલા નહીં હોય, થોડાક હશે, પણ કંટોલા ઘણા છે, એટલે કાલ હાતમનું શાક બની જાય આપણી માટે મસ્ત.
આમાં ધ્યાન રાખવું પડે, આમાં પછી યારું ને બધું હોય આમાં.
પહેલી વાર આવ્યા છે વાડીમાં.
વાડીમાં ભલે ન હોય, પણ આમાં બધા કંદરમાં હાથ નાખવો એટલે તો આપણને કંટ્રોલ મળી ગયું અહીંયા. કંટોળા ધોમ છે હું.
મને એમ હતું ઉપર વેલા ઢકાઈ ગયું ને તો એટલા બધા કંટોલા નહીં હોય, પણ આ મસ્ત હાતમનું શાક કાલ થઈ જાય.
કંટોલાનું શાક હમણાં. વાહ, ઘણા બધા કંટોલા છે હું.
જોવાની. પેલા ગોતી ગોતીને થાકીને તો આમ થાય એકે કંટોલો નથી, પછી એક નજરે પડે ને તો પાછળ થાય ઓહો
કેટલા કંટોલા છે કા નજરમાં જ ન આવે.
ત્રણ ચાર કંટોલા આપણને એક હારે મળી આવે.
કંટોલામાં આપણે વીણતા વીણતા તો આપણને એમ થાય કે આગળ કાંઈ છે જ નહીં, એમાં કંટોલા જ નથી. તો જો આપણે અત્યારે કંટોલા તો લઈ લીધા છે ને હવે કાકડી વીણવાનો વારો છે. તો આપણી વેલામાં કાકડી આવી ગઈ છે. વેલો થઈ ગયો મોટો જબર, કેમ મળશે કે કાકડી?
કેમ લાગે?
એકાથી તો મળવી જ હોય એવડા મોટા વેલામાંથી. સોરી, નનકું શીશું છે મસ્તીનું.
નનકી તો અહીંયા છે.
અરે બહુ મસ્ત છે. એવડી જ કાકડી હોય ને તો મજા આવે ખાવાની.
હા, એ તો થોડી વધારે કાચી પડે હો.
કાશી ન પડે, આ અવડી જ કાકડી હોય.
થોડીક મોટી હોય ને. તો 3 વાગી ગયા છે અને રસોડાની પૂરેપૂરી સફાઈ થઈ ગઈ છે. હવે રાંધણ છઠનું રંધાય એની શરૂઆત કરવાની છે. તો સફાઈ કરી અને શાક બકાલું બધું ધોઈને જો અહીંયા ઉપર મૂકી દીધું છે.
તો બસ હવે થોડું ફૂંકાઈ જાય રહોડું એટલે તરત જ તે રસોઈની શરૂઆત કરી દેવું. ફરી પાછો માલનો ટાઈમ થાય તો માલને મિલ્કિંગ કરવા ગાયોનું ગયું જોઈએ તો બધું ફૂંકાઈ જાય ત્યાં સુધીમાં પછી શાકનું એ કામ લઈ લેવાનું છે. રસોઈ ખાલી બનાવવાની છે, રોટલી રોટલા શાક એવું જ તે, પણ તો પણ તે વાર લાગે. કાલે આખા દિવસની આ સાંજની 4 ટાઈમની રસોઈ બનશે એટલા માટે તો હું અને બા પછી શરૂ કરી દેવું. અત્યારે ઘડીક રસોડું સુકાઈ જાય ને આજે રજા છે એટલે સવારની બચ્ચા પાર્ટી કવરાવે છે, પૂર્વા કવરાવે છે તો એને બા સુવડાવે છે. એશવી હુતી હુતી લેશન કરે છે. વાગી ગયા છે 6 અને રસોડામાં ધુઆ ધૂર થઈ છે. ધવાડો છું કારણ કે બે ચૂલા બા પ્રગટાવવાના છે એટલે હજી વાર લાગશે. અને મેં રોટલીનો લોટ બાંધી દીધો છે, બા રોટલી બનાવશે અને હું અહીંયા ગેસ ઉપર શાક બનાવીશ. તો શાક પણ કંટોલાનું આપણે મોળીને તૈયાર કરી નાખ્યું. કમસે કમ 1.5 કલાક વહી ગઈ એટલા કંટોલામાં, 1 કિલો કંટોલા હતા. તો 1.5 કલાક વહી ગઈ ને અહીંયા એક ખૂણામાં ચૂલો મૂકી દીધો છે. અહીંયા ખૂણામાં પણ એક ચૂલો મૂકી દીધો, ત્યાં હું ખીર મૂકી દે, ગેસે શાક મૂકી દે, બા ચૂલા પર રોટલી રોટલા કરશે. તો રસોઈ બહુ હામટી બનાવે છે. 6 વાગી ગયા છે, હવે જોઈ છે ક્યારે હું બને. જેની ને એસી ધડબડાટી બોલાવે છે તોડવાની અને પૂરવાને મજા નથી એટલે બે ભાઈઓ પૂરવાને આજનો દિવસ રાખશે. બાકી રસોઈનું કામ ક્યારે પતશે ખબર નહીં. ને આપણે 12 વાગે પેલા ચૂલા ઠારવા પડે, 10-11 વાગે ચૂલા પણ ઠારવા પડશે. સાંજના 7 વાગી ગયા છે અને શાક બની આવ્યું છે આપણું કંટોલાનું. તો મસ્ત રસાદારે, બહુ રસોઈ નથી બનાવ્યો, ગ્રેવી જેવું શાક બની ગયું છે. અને ખીર મેં આમાં ઓરી દીધી છે ચૂલા ઉપર. અને બા જો રોટલી બનાવે છે, તો ઘણી બધી રોટલી પણ બની ગઈ છે. હવે જોઈ છીએ અને હવે એક મોહન થાળ બનાવો છે કાના માટે, જોઈ જેવો ટાઈમ એ ઉપર આધાર રહે, કારણ કે પાછા 10-11 વાગે ત્યાં તો સુલાઈ ઠારવા પડશે. સુલો તો ઠરી જાય, આની કોરના સુલે કા ગેસે બનાવવાનો રહે. હનુમાન ચાલીસા શનિવાર હતો એટલે બોલવા નથી, બધા બોલી લીધી છે ને. અહીંયા જો હિસાબ કિતાબ થાય છે. ભણ્યા નતા ને પેલા.
હવે ભણી.
તો જો આજ છઠના દિવસે આપણે મેસૂબ બનાવવાનું કામ કરે છે દક્ષા.
મોહનથાળ.
મોહનથાળ મેસૂબ બનાવવાનું કીધી છે ને?
આ મેસૂબ ને મોહનથાળ એક જ કહેવાય.
એવું છે. તો મોહનથાળ બનવા મળ્યો છે દેશી ચૂલા ઉપર હો. આ બકડી લીધે કામ તો એવા કા?
હા.
આપણે એમ કહેતા કે એવડા મોટા બકડીયા કામમાં શું આવશે?
પહેલી વાર બનાવશું, કેવો બને ખબર નહીં.
હા, આ બકડીયામાં આપણે એકવાર પેંડે પાડી લીધા કા?
એના અડદિયો. અડદિયો તો બનાવતી પહેલેલી, પણ મોહનથાળ પહેલી વાર બનાવું. તો આપણો લોટ હવે શેકાઈ જવા આવ્યો, થોડોક શેકવા દેવાનો છે હવે. હાલો, આપણે 8:30 વાગી ગયા છે. થોડીક રોટલી છે, બા ગેસે બનાવે, ત્યાં આપણે ચૂલા ઠારી દઈએ. માંડ 10-11 વાગે ચૂલા ઠરી રહે.
તો હવે ખાલી સાહણી બનાવવાનું બાકી રહી ને?
હા,
તો કેમ હવે તો ચૂલો
ઠારવાનો હોય એટલે ચૂલો ઠારી દીધો ને ગેસે સાહણી કરી નાખી.
હા,
શેકવાનો જ લોટ હાસો હોય, માવો મિક્સ કરી દીધો છે, હવે સાહણી રહેશે. તો આપણો મૈસૂર પહેલી વાર બનાવીને તૈયાર થઈ ગયો છે ને હજી અત્યારે નહીં ખબર પડે, ઠરશે પછી ખબર પડશે કેવો બન્યો એમ. તો ઠરવામાં તો વાર લાગશે, 5-6 કલાક તો માની જ લેવાની. ફ્રીજમાં મૂકીને તો 2 કલાકે ઠરે, તો 5-6 કલાક લાગે.
એટલે આપણે તો 5-6 કલાક તો પાકે, કારણ કે ફ્રીજ તો છે નહીં.
તો આપણે સવારે જ વાટ જોવાની, મોહનને ધરીને પછી જ ખાવાનો છે.
ને આ બેન જો આપણે આજે 10 વાગ્યા ને તો હજી વાટે બેઠી ગયા, અત્યારે અમને આપશે ખાવા એમ કા?
વાટે
પણ 6 કલાક રાહ જોવી પડશે.
વાગી ગયા છે રાતના 10:30 અને રસોડાનું કામ કમ્પ્લીટ થઈ ગયું. રસોઈ તો જો કે ક્યારની બની ગઈ હતી કે 8:30 વાગ્યામાં રસોઈ, થોડીક રોટલી હતી, બા વણતા હતા ગેસે અને ચૂલા ઠરી પણ ગયા હતા. પણ મેસૂબ મોહનથાળ બનાવ્યો એટલે થોડીક વાર લાગી, એટલે મોડું થયું છે. પણ કંઈ નહીં, તો પણ કામ કમ્પ્લીટ થઈ ગયું છે આપણું. 10:30 વાગ્યા ત્યાં અને ચૂલા એકદમ ઠરી ગયા. ચૂલા ગાયના છાણથી લીપી પણ નાખ્યા અને મસ્ત રસોડાની સફાઈ થઈ ગઈ છે. આપણા શીતળાઈમાના કંઈક એવું મહત્ત્વ છે કે ભાઈ સાતમના દિવસે રસોડાની ફૂલ સફાઈ કરી નાખવી, બધી રીતે રસોઈ બનાવી નાખવી. આ મહત્ત્વ કંઈક એવું પણ બતાવે છે કે રસોડું આપણે એકદમ ચોખ્ખું કરીએ કે આ બાને. આમ તો આપણે રોજ કચરા પોતા નાખતા હોય, પણ સામાન બધું એમને પડ્યો હોય તો પણ સફાઈ કરતા હોય. આજે એકદમ ક્લિયર ગામડાના હરેક રસોડા થઈ ગયા હોય, ગાયના છાણથી લીપાઈ ગયા હોય. જોકે કોબુ છે એટલે હેઠે ગાયનું છાણ નહીં લીપવું પડે, પણ ચૂલા ઉપર લીપી દીધું છે. તો દરરોજ તો આ ખાનામાં કચરા પોતા નથી લગાડતા, કારણ કે કાળો પણ હોય, બધું બળતણ પડ્યું હોય, સાણાનો ભૂકો પડ્યો હોય, એટલે પોતું લગાડીએ એટલે બધું બહુ રગડો થાય. ક્યારેક આપણે આમ સફાઈ કરી ત્યારે કરતા હોય, પણ ડેઈલી માટેની પાસે બધું ખાલી કરી અહીંયા સુધી સીમની ધોઈ, બધું પાણી લઈ અને સાફ કરી નાખ્યું અને ચૂલો પણ ગાયના છાણથી લીપાઈ ગયો. તો આ જે શીતળા સાતમની સફાઈ અને એ એટલો અનેરો નજારો લાગે ને એટલી ગમે, કારણ કે આખો દિવસ રસોઈ ન બનતી હોય ને એટલું રસોડું ચોખ્ખું રહે કે એની વાત ન પૂછો. અને એક દિવસ ચૂલાને પણ આરામ મળતો હોય છે. જેમ આપણે રજા આવે એમ અગ્નિદેવની પણ એક દિવસની રજા મળે. તો આપણી રાંધણ છઠ થઈ ગઈ છે. તો આપણો વિડીયો અત્યારે આપણો અહીંયા જ પૂરો કરશું. કેવો લાગ્યો કમેન્ટ કરજો. જો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મોહનથાળ ઠરી ગયો છે, હવે એના બટકા કરી અને કાનાને તો ધરી એ દીધો છે.
ઘી વધી જેવું ને લાગતું?
હા, ઘી તો ઉપર તારો થઈ જ જવો જોઈએ.
હા.
કિલો લોટ આમાં કિલો જ નાખ્યું છે ઘી. કિલો લોટ આમાં કિલો જ નાખ્યું છે, છતાંય તે ઘરના ઘીમાં એટલો ફરક.